સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવને ભાઈ નવરાત્રીની શુભકામના.
હવને નવરાત્રીની શુભકામના.
આજ ભાઈ જો હવે આપણે નવરાત્રી હાલે છે તો ગા માતાને અત્યારે ભાઈ આપણે 11 વાગ્યા છે તો નીણ કરવાની હોય તો આવ્યા છે ભાઈ. હું નીણ વાઢું છું ને એ નીણ હમણાં નાખ્યા હવે, એટલે ગાને નીણ કરીએ અને પછી ભાઈ આપણે આગળ બધી વાત કરીએ. અને ભાઈ હવે નવરાત્રી છે કાંઈક નવી જમાવટ કરશું ભાઈ. હવે મોજ કરે, આપણે મોજ કરીએ. અને ભાઈ જોવો વિડીયોમાં જમાવટ થાય. હવે જો ભાઈ ગા માતાને આપણે નીણ કરી દીધી અને આગળની આપણે હવે પછીની જે નીણ કરવાની એનું વાઢીને પાછો અહીં વહી આવ્યો. અને અહીંયા ભાઈ હવે જો આ જ વાત કરી દીધી તમને, હવે પંખો ફરે, હાઈ ક્લાસ હવા આવે છે. અને ભાઈ હવે નવરાત્રી, તો નવરાત્રી એટલે 9 દિવસ માતાજીના અને હવ હવની રીતે માતાજીની સેવા પૂજા ભક્તિ અને જે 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 રીતે જેના વિચાર એવી નવરાત્રીનું પાલન કરતા હોય. બાકી નવરાત્રી એટલે માતાજીને જે આપણે જાગ્રત એટલે કે ભાઈ જે આપણીથી થાય એ રીતે માતાજીની સેવા પૂજા કરી અને માતાજીની સાધના કયો કે જાગૃત કયો કે એ દિવસો કહેવાય. બાકી અત્યારે પહેલાં આપણે ભાઈ માતાજીની ગરબી કેમ, તો ગરબીની શરૂઆત થયેલી કે ભાઈ માતાજીની ગરબી લેતા, પછી માતાજીના દાંડિયા આવ્યા કે ભાઈ દાંડિયા જ લેતા નવરાત્રીમાં, હે.
હા હા હા,
અને હવે સ્ટેપ પણ ભાઈ જે કરે જે સમય પરિવર્તન આવતું હોય, પણ હવ હવની રીતે જે રીતે નવરાત્રિ મનાવતા હોય એ રીતે હવ મનાવે, હવ હવની માન્યતા હોય એ રીતે ભાઈ મનાવે.
સેમ.
પણ આપણે એવી કોશિશ કરવી કે ભાઈ 9 દી જે આપણા માનો કે માતા, તો માતા જગજનની કહેવાય, આખી વિશ્વ વ્યાપી માતા કહેવાય. તો આ માતાને આખા જગત જનની બધાની ખબર હોય, હું કાર્ય કરું એ માતાજીને ખબર જ હોય. એક વાત તમને કહી દઉં કે ભાઈ આપણા માવતર હોય તો જે દીકરા કે દીકરી જે કાર્ય કરતા હોય, ભણવામાં હોશિયાર હોય કે પછી બીજું કાંઈ કાર્ય કરતા હોય, બીજી પ્રવૃત્તિ કરતા હોય, બેન દીકરી હોય, નાનેથી ઘરના કામમાં કાંઈક ધ્યાન પુરવતો હોય તો માં રાજી થાય અને આનંદમાં હોય. તો માં રાજી અને આનંદમાં થાય તો જો આપણી માને એવો ખ્યાલ આવતો હોય કે ભાઈ દીકરા દીકરી આ રીતના હોશિયાર છે અને આ રીતનું સારું કાર્ય કરે છે, એટલે આપણી પોતાની મા જનતાને જો આનંદ થતો હોય અને છોકરાના વખાણ કરે કે નહીં હો ભાઈ મારે દીકરી દીકરામાં કાંઈ વાંધો નથી અને ભાઈ બધી એને હુચકો પડે બધું કામ કરે. તો આ જ રીતે આપણા જે આ માતાજી છે, ગમે એ માતાજી હોય, અંબાજીમાં માનો કે ભાઈ ચામુંડામાં કે જે હો હોને જે કુળદેવી હોય, તો આપણે જે કાર્ય કરતા હોય એ માતાજીને ખબર જ હોય. તો આપણે એવું કાર્ય કરવું જેથી કરીને માતાજી મોર જઈએ અને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ ત્યારે આપણે હેઠું જોવાનું ન થાય કે આપણે આ કાર્ય નહોતું, કારણ કે આપણને મનમાં તો ખબર જ હોય જે કાર્ય કર્યા હોય. એટલે જેથી કરીને મા સામે આપણે શરમથી ઝુકાવવું પડે સર, એવું ન કાર્ય કરવું. મા આપણને જઈએ એટલે આશીર્વાદ જ આપે, આપણે પગે લાગીએ એટલે આશીર્વાદ જ આપે, એવા કાર્ય કરવા. નવરાત્રિ છે ભાઈ રંગે સંગે મનાવવી, પણ એવું કાર્ય કાંઈ ન કરવું જેથી કરીને આપણે હેઠું જોવાનું થાય કે કાંઈ તકલીફ થાય. અને ભાઈ અત્યારે સમય એવો નથી કે કોઈને આપણે શિખામણ દઈએ કે કોઈને આ તે, તો એ સમય નહીં, કારણ કે અત્યારે હવ હવની રીતે હવના નોલેજ છે, હવ હવની રીતે હવ હોશિયાર જ છે.
હમ. હા
અને આમાં જો તમે ગણો તો એક વાત મને યાદ આવી ગઈ, જે વ્યક્તિમાં જ્ઞાન છે, હા, તો એને જ્ઞાન આપો તો એની કાંઈ જરૂર નથી, અને જેની પાસે નથી એ લેવાના નથી.
હા હા. નથી. લેવાના.
હે, એટલે જે કાંઈ વાત થતી હોય આ જનરલ વાત થાય, આપણે કોઈને કાંઈ કહેવાનું આવે નહીં, પણ આપણે આ જે હોય એ વાત કરતા હોય એટલે આ રીતનું છે.
નો જ કહેવાય ને. હમ.
અને બાકી હવ હવની રીતે હવ નવરાત્રિનો ભાઈ આનંદ લેશે અને હવ લાઇટ ડેકોરેશન, હંધે શેરીએ શેરીએ અલગ અલગ ડેકોરેશન હોય, અમુક ભાઈ માતાજીના ગરબાને મહત્ત્વ આપતા હોય, અમુક માતાજીના માંડવીએ જઈને દર્શનનું મહત્ત્વ આપતા હોય, અમુક ઘરે પૂજા પાઠ કરીને મહત્ત્વ આપતા હોય.
લેશ. હમ.
તો હવ હવના મગજ હવ અલગ હોય અને હવ હવની રીતે હવની માન્યતા હોય.
અલગ હોય.
આ આવું છે.
હા, એ તો છે જ ને.
અને ભાઈ આપણે આજ હવે બધી નવરાત્રી તો આપણે રહી નથી શકતા, પણ ક્યારેક રહી તો હવે આજ ફરાળની સગવડ આપણે કરવાની છે ને,
હા, ફરાળ જ બનાવવાનું છે ને.
તો બપોરામાં ભાઈ ફરાળ બનશે. અને ફરાળમાં શું બનાવવું છે
હું બનાવું છું કયો ને.
હવે ભાઈ? ફરાળી બટાટાની કઢી બનાવો.
હા, તે બટેટા
બટાટા બાફીને આપણે સૂંદો કરી નાખવાનો અને એ રીતનું છે ને બનાવ્યું નહોતું ગયા વર્ષે, તો એ બતાવો આપણે.
હા હા હા.
આ ભાઈ હંધાય કોઈને એ વસ્તુ ખ્યાલ નથી. અને અરે રાજગરાની પૂરી કરો, બરોબર?
બટેટા જો કે આપણે બનાવવાના જ હતા એટલે બાફા મૂકી દીધા છે.
હા બરોબર. એ તો ફરાળ કરવો એટલે બટાટા બાફા મૂકી દેવાના, અને એ તો ભાઈ ખ્યાલ જ હોય કે આજ આ કરવાનું એટલે બટાટા, પણ હું આઈટમ બનાવવાની નક્કી ન થઈ હોય.
હા હા. બટેટા એ નહોતું નક્કી નહોતું ભાઈ.
હા, તો ભાઈ આ છે ને વિડીયો જોજો, સરસ.
કે જે બનાવવું હોય.
આપણે ફરાળી બટાટાની કઢી બનાવવાના છે, એટલે થાહે જમાવટ હો આજ અમને તે તમને તે, એટલે બરોબર. અહીંયા છે ને ભાઈ આપણે જ્યારે આ દાદાનો ફોટો એટલે પધરામણી થઈ અને પછી ઘણાનું કહેવું એવું હતું કે ભાઈ આ દાદાને ઉપર કાંઈ સીટ ન નાખી તમે અને એમના માંડવો ખુલ્લો રાખ્યો. ભાઈ હવે આ એક વર્ષ થયું, હવે જુઓ આમાં દાદાને ક્યાંય તડકો નથી આવતો અને અત્યારે એટલી એવી સરસ સુગંધ આવે. જો આ પાંડવ વેલના ફૂલ ખીલી ગયા, બાજુમાં હાલો એટલે તમને સ્માઇલ આમ સ્પ્રે માર્યો હોય એવી સુગંધ આવે અને આ રીતનું છે. અને જો ભાઈ બુલબુલે માળો બાંધવાનું ત્યાં શરૂ કરી દીધું, એટલે બાપાના ફોટા પાસે બુલબુલ માળો બાંધે છે. અને ભાઈ આપણા સકલીને સણનું ત્યાં જોઈને આ બાંધ્યું છે, એટલે આ રીતનું છે. એટલે ભાઈ ગરમી તડકો હોય ત્યારે પાણી અને પાણી પીવાની બહુ ઈચ્છા થાય ને પાણી પીવું એટલે પાણીમાં સ્વાદ એવો લાગે કે ભાઈ વાહ ભાઈ વાહ અમૃત મળી ગયું હો ભાઈ, પાણીમાં ગુણ છે એવું લાગે તમને. પણ તરસ લાગી હોય તો એની જ ઘોડે જો તમને જમવાનું એ રીતે બરોબર ભૂખ લાગી હોય અને ભાઈ જમવાનું મળે ત્યારે એ જમવામાં ભાઈ ભૂકો રોટલો મરચું હોય ને તો એમ થાય કે વાહ ભાઈ વાહ એમીના ઓટ કરાવ્યો.
હા, અને ત્રસ
એટલે આ ભૂખ હા અને તરસ એ હોય ને તો બધાય જે છે તમે આ કરો એ હતું કામનું.
કામનું એ તો છે જ ને.
પણ ધરાણેલો ફૂલ માણા હોય એને તમે ગમે એટલે મીઠાઈ મૂકો.
હમ.
હે હવે એક વાત યાદ આવી ગઈ એટલે કહી જ દઉં. હવે આપણે ભૂખ લાગી ને ભાઈ જમવા બેઠા એટલે પાત્ર આપ્યું, થાળી વાટક્યો ચમચી ડીશ તૈયાર કરી અને ભાઈ આપણે બુફેની લાઈન હોય, ઘરે બેઠા હોય કે આ તે પીરસ્યું ખાધું, ખાતા હોય 15-20 મિનિટ થાય પછી પાછું અમુક ટકા વસ્તુ આપણે પછી લેવી હોય ઉપરથી લઈએ, આ તે ખાતા હોય આનંદ જ આવતો હોય થાળીને જોઈને કે ભાઈ વાહ ભાઈ આ ખાવ આ ખા આ ખા.
હા,
પછી જ્યારે દાળ ભાત આવ્યા ખાઈ લીધા સોળીને ખાઈ લીધું કમ્પ્લીટ થયું, પછી તમારું અહીંયા પેટ ભરાણું અને અહીંયા જે થાળી છે ને થાળી એ આઠી લાગવા મળે.
એઠું લાગો.
હે જ્યાં સુધી અડધું ખાધું તો આઠી નથી લાગતી.
હા, નહોતી લાગતી.
હે પૂરું ખાઈ લીધું એટલે એ થાળી તમારું પાત્ર જે હશે તમને ભૂખેથી સંતોષ કરી દીધા, એ પાત્ર તમને એઠું લાગે પછી.
એઠું લાગે, સાચી વાત છે.
હે એટલે માણસ થાળી ઉપર જમ્યા પછી તરત ભાવના ફેર થઈ જાય.
ફેર. હવે આપણે ફરાળી બટાટાની કઢી બનાવવાની છે, તો આપણે લીલા મરચાં અને લીમડો એ બે વસ્તુ જોહે, એટલે આપણે પહેલાં ઉતારી આવી અને પછી આપણે શરૂઆત કરીએ.
હવે આપણે જો મરસી બધી છે એટલામાં ઠેઠ સુધી તો બધા અલગ અલગ છે આપણે તીખા અને મોળા ને, તો આપણે પેલા આમાં છે ને તીખી મરચી છે આ, તો એ લઈ લઈ બે ત્રણ. અને આપણે કેમ કે આમાં હુકલ મરચું તો નાખવાનું ન હોય, એટલે લીલા જ નાખવાના છે આપણે ખાંડીને કઢીમાં. અને આ મરચાં છે ને સેજ મોળા હશે, એટલે આપણે જો તીખા અને મોળા બે લઈ લીધા છે. અને બસ આપણે એટલા પછી તો આપણે જોવે તાર પાછા લઈ જવાય, ખોટા ન્યા લઈ જઈને આપણે વાસી કરવા છે ને. અને હવે લઈ લઈએ આપણે મીઠો લીમડો. હવે આપણે લીમડો જો આ વરસાદમાં ઢળી ગયો હતો અને ઉપરથી કટ થઈ ગયો હતો, હવે સરસ બની ગયો. જુઓ ઓલપા લીમડીયું બે સરસ થઈ ગઈ, આના લીમડો એટલો ને એટલો પાછો થઈ ગયો આપણે. હવે જો આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છીએ અને બટેટા તો આપણે બાફા મૂકી દીધા હતા, તો જોઈ લઈએ બટેટા બફાઈ ગયા છે કે કેમ છે. બફાઈ ગયા છે, આપણે ઉતારી જ લઈએ, કેમ કે ઠરતા થાય આપણે મસાલો તૈયાર કરીએ ત્યાં. હવે આમાં કાઢી લઈએ આપણે. હવે આપણે મરચાં ધોઈ નાખીએ જરાક. આ મરચાં ઉપર શું છે, કાંક જીવાત બેઠી હોય, મચ્છી છે, કાંક એવું બધું બેઠું હોય એટલે આપણે ધોવા પડે. અને આ મીઠો લીમડો આપણે ધોઈ નાખીએ આ રોજ. હવે આપણે છે ને બટેટા ઠરે ને ત્યાં લીલા મરચાં ખાંડી નાખીએ, કેમ કે આપણે ખાંડીને આનો વઘાર કરવાનો.
મરચાં જુઓ એકદમ મસ્ત તાજા, કેવા સરસ છે. આપણે 5 માળો હોય ને તો 10 મળી નાખીએ એવા તાજા, અને એવી મજા આવે હું મોળવાની. જોકે આપણે સળિયાતું જ નાખવાના છે લીલા મરચાં. હવે આમાં આપણે છે ને જરાક મીઠું નાખી દઈએ એટલે જલ્દી ખંડાઈ જાય. આપણે ખાણીમાં ગમે એ વસ્તુ, આ મરચાં, આદુ, લસણ ગમે એ ખાંડવું હોય ને તો જરાક મીઠું નાખીએ ને એટલે જલ્દી ખંડાઈ જાય. આપણે મિક્સર વાપરતા હોય અને કાંઈ મીઠું નાખવાની જરૂર ન પડે, પણ આ મીઠાઈથી શું છે કે જલ્દી ખંડાઈ જાય એમ અને ઝીણું થઈ જાય, એટલે મીઠું નાખવાનું કારણ. આપણે જો લીલા મરચાં ખાંડી વાળ્યા છે તો આમાં નાખી દઈએ આપણે વાટકીમાં. અને હવે ફોલી નાખીએ આપણે બટેટા. હવે આપણે જો બટેટા ફોલાઈ ગયા છે, હવે આપણે આનો સૂંદો કરી નાખીએ જરાક. આપણે હાથ જ લેવો પડશે, આ નહીં મેળ આવે. જરાક પાણી નાખી દઈએ ને હાથે જ સૂંદો કરી નાખીએ. હવે જો આપણે ચૂલો જગ્યું વાળો છે અને આપણે પિત્તળની તપેલી લઈ લીધી છે, અંદર કલી કરેલી છે અને બહાર આપણે પાંખો લગાડ્યો છે. તો હવે આપણે રસાવાળી ફરાળી કઢી બનાવવાની છે, તો તૈયારી વઘારની કરી નાખીએ આપણે. અને આપણે તેલ નાખી દઈએ. અને આપણે આ રસાવાળી કઢી બનાવવાની છે ને એટલે આમાં ઓછું તેલ નાખશું ને તો હાલશે, કેમ કે આપણે ફરાળી બટેટા છે, કસોરી છે એવું બનાવીએ તો એમાં આપણે સળિયાતું તેલ નાખવું પડે, પણ આપણે આમાં હાલશે ઓછું નાખશું તોય તે, કેમ કે એમાં તો નાખવું જ પડે, નકર બટેટા બહુ ટેસ્ટી ન બને. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો આ જીરું નાખી દઈએ અને જરાક હિંગ નાખી દઈએ અને આ મીઠો લીમડો. અને હવે આપણે આ લીલા મરચાં ખાંડેલા છે ને એ નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે થોડુંક ધાણા જીરું અને આ મીઠું નાખી દઈએ.
મસાલો, લીલા મરચાં મસ્ત પાકી ગયા છે, કૂણા કૂણા થઈ ગયા છે. અને હવે આપણે આ બટેટાનો સૂંદો છે એ નાખી દઈએ. અને પછી નાખવાનું છે આપણે થોડીક મોરસ અને લીંબુ. હવે આને આપણે ઘડીક પાકવા દઈશું. કોથમરી થોડીક નાખવાની છે તો હારી કરી નાખી, કેમ કે જો કોથમરી તો આપણે બહારથી લાવી એટલે આવી જ આવે. આપણે સાટી છે પણ હજી વાર લાગશે. અને એ કેળા લેવા ગયા છે ફરાળ માટે, ક્યાંક મળે તો કે લેતો આવું. હવે જો આપણે કઢી તો પાકે છે અને આપણે મોરસ નાખવાની છે, લીંબુ નાખવાનું છે, તો એ બે વસ્તુ નાખી દઈએ. કોથમરી મોળાઈ ગઈ તો એ નાખી દઈએ અને પછી આપણે પાકવા દઈએ. અને પછી આપણે રાજગરાની લોટની પૂરી બનાવવાની છે, તો એ પછી આપણે લોટ બાંધીએ. હવે આ લીંબુ નાખી દઈએ અને હવે નાખી દઈએ મોરસ. હવે આ કોથમરી નાખી દઈએ આપણે, એટલે હારોહાર પાકી જાય બધું.
હું કઢી મૂકી દીધી.
વઘારી નાખી.
હા હા, કેળા ન મળ્યા હો.
ન મળે એટલે હાલે.
નહીં. અહીંયા ભાઈ ગામડામાં આપણે ટેમ્પો આવે, કદાચ લાગ્યા પડી ગયું હોય તો કેળા મળતા હોય, નહીંતર નોય મળે. એટલે અહીંયા ભાઈ આપણે બધું રોડવી લેવું પડે અને હાલે અને ભાઈ રડે અને મજા જ આવે હો, તોય આપણને એમાં કાંઈ વાંધો નહીં. કેમ?
હા, એમ જ હોય ને.
હા એમ.
આપણે પૂરી બનાવવાની છે રાજગરાના લોટની, તો હવે આપણે લોટ બાંધી દઈએ, થોડુંક મીઠું નાખી દઈએ અને થોડુંક મોણ નાખી દઈએ.
લાઈટ છે?
નહીં, વહી ગઈ. હવે જો આપણે આ રાજગરાનો લોટ, આ થોડો કરકરો આવે, પેકિંગમાં આવે, અને આપણે તો આ જ વાપરીએ છીએ. પૂરી થોડીક વણવામાં થોડુંક કેવરાવે, ફાટી જાય ને એવું થાય, પણ આપણે ઓલો છૂટો આવી નથી વાપરતા. આની તો પૂરી બને, પછી ભાખરી બને, થેપલા બને, બધું બને ફરાળ માટે હો.
હવે લોટ જો આપણે સરસ બંધાઈ ગયો હશે. હવે આપણે આના ગુંડલા કરી નાખીએ નાના નાના, અને પછી વણીએ આપણે. જો ગુંડલા સરસ બનાવી નાખ્યા છે નાના નાના. હવે આપણે પૂરી વણી નાખી. આપણે પૂરી તો વણાઈ ગઈ છે અને આપણે હવે કઢીને જોઈ લઈએ, કેમ કે પાકી તો ગઈ જ છે, પણ આપણે શું છે કે અહીંયા ગરમ ગરમ રહે ને એટલે એમને એમ રહેવા દીધી હતી. મસ્ત થઈ ગઈ, જુઓ સરસ. સુગંધ બહુ સારી આવે છે. ફરાળી રસાવાળી બટેટાની કઢી. હવે આપણે ઉતારી લઈએ આને અને પછી તેલ મૂકી દઈએ. હવે આપણે જો ચૂલો જગ્યું વાળો છે, તવી મૂકી દઈએ આપણે અને તેલ ગરમ થતું થાય. આપણે તવી પિત્તળની છે, અંદર કલી કરેલી છે અને બહાર આપણે પાંખો લગાડ્યો છે. તો આપણે તેલ નાખી દઈએ.
લાઇટ નથી, ગરમી બહુ હતી, લીમડે બેઠો હતો. બેઠા બેઠા પાછા આપણને કંઈક તો વિચાર આવે ને વિચાર સારા જ આવે અને જાણકારી ના આવે આપણને જીવનમાં. અને નબળો વિચાર તો આપણે કોઈ દે કરતા નથી.
હા, સાચી વાત છે.
હવે પેલા જાણે આજે નવરાત્રી હાલે એટલે જો રાજપરા ભાવનગર સિટીમાંથી, શિહોર સિટીમાંથી રાજપરા માતાજીના મંદિરે નવરાત્રીમાં પહેલા નોરતાને જે બધા માતાજી આવવું એટલે બહુ ભીડ હતી.
હા
અને સારું કહેવાય એટલે માણસની કેટલી ભાવના હાલીને આવે. તો આજથી આપણે 7-8 વર્ષ પહેલા ગયા હતા માતાના મઢે.
હા,
અને બરોબર આપણને એવો ખ્યાલ ન હોય કે આવો ઉચ્ચ ના, અને બરોબર પહેલા નવરાત્રીના દિવસે આ આગલા દિવસે અમે રોડે નીકળ્યા અને જવાનું હતું આપણે માતાના મઢે. ને પછી ઓલું ત્યાં આપણે કાંઠે મંદિર છે ને,
આશાપુરામાં.
નહીં ભોળાનાથનું,
હા
તો એને ભૂલાઈ ગયું. તો હવે ત્યાં જવાનું હતું. એટલે પછી આપણે માતાના મઢે અને ભાઈ જે એ માહોલ જોયો કે ભાઈ આગલા દિવસે પેલું નોરતું થતું અને ભાઈ એ જે હાલીને આવવાવાળા યાત્રાળુઓ અને ભાઈ ત્યાં સગવડ જે કેમ્પ નાખેલા અને પાણીની સગવડ ગરમ, પછી અમુક ડૉક્ટરની સગવડ, પછી આઈસ્ક્રીમ, લીલા નાળિયેર, પછી ઠંડા પીણા, પછી દાબેલી, પછી અમુક જગ્યાએ જમવાનું, અમુક જગ્યાએ ભક્તિ રસ કાર્યક્રમો. હવે આખા રોડ ઉપર આ રીતનો માહોલ અને ભાઈ કેમ્પ નાખ્યા ને હુવાની સગવડ, મોબાઈલ ચાર્જિંગની સગવડ. ત્યારે આપણને એમ થઈ ગયું કે વાહ ભાઈ વાહ, માણસો દુનિયામાં જે પાસે જેને કુદરતે આપ્યું તો એ ધાર્મિક રીતે અને ભાઈ સેવા ભાવમાં વાપરે છે હો.
હા
અને આખી આખી ગાડીઓ મોઢે એમ પાછા તરબૂચની આખી ગાડી, જેમ તેમ વાત નહીં, આઈસ્ક્રીમનો આખો ટેમ્પો આવ્યો હોય, બિસ્કીટ તો એ આખો ટેમ્પો ઊભો હોય અને બોલાવીને પરાણે કે ભાઈ તમે લ્યો, આ રીતનો માહોલ.
હા, એમ જોયું આપણે. હા
અને ત્યારે આપણે જોયો હતો કે ભાઈ વાહ ભાઈ વાહ, માણસો છે હો, આ આવું છે ભાઈ.
હા
અને માણસનું આપણે આ વાત થઈ એટલે પાછું જો બીજી આમાંથી વાત યાદ આવી કે માણસ રેડી કે ભાઈ આ માણસ હારે આપણે સંબંધ રખાય, માણસને ઓળખવા કેમ?
હા
તો માણસને જો ઓળખવું હોય ને તો એક કારણ એ રીતનું છે કે તમે એક અખતરો કરો ને કે ભાઈ ગમે એ માણસ હોય, આપણે કાંઈક રસોઈ સારી બનાવતા હોય, આપણે એ રીતનું થતું હોય તો ક્યારેક કે ભાઈ હાલો ટેસ્ટ કરે કે ભાઈ આપણી નવી રસોઈ છે આપી.
હા હા
પછી કાંઈક ગયા તો આપણે મીઠાઈ લીધા હોય તો કે ભાઈ હાલો આપણે બાજુમાં કે ભાઈ આપણા હગા છે કે ભાઈ આપણા ઓળખીતા છે કે હાલો એના મીઠાઈનું એક બોક્સ આપ્યું.
હા
કે વાર પરબ આવતો હોય ત્યારે કાંઈક આપણે લાવતા હોય, કાંઈક બનાવ્યું હોય નવું તો એ આપણે આપીએ.
હા
તો એ આપ્યા પછી જ્યારે એ ત્યાં ઘરે લઈ જાય, પછી આપણે ઘરે મોકલાવી કે આપણે દેવા જાય કે એ લેવા આવ્યા હોય તો આપણે મોકલાવ્યા પછી ટેસ્ટ કરે, ટેસ્ટ કર્યા પછી એનો જે સ્વાદ કે ભાઈ આ સારું હતું, આમ હતું, ક્યાંથી લાવ્યા હતા, કોને બનાવ્યું હતું અને સરસ હો ભાઈ, સારું મજા આવી ખાવાની.
હા હા
જો આ રીતે બોલે તો માણસ રાઈટ.
હા
અને બાકી જો તમારી વસ્તુ તમે આપી હોય ને કાંઈ બોલે જ નહીં અને કાંઈ તમને કહે જ નહીં ને એનો કાંઈ જવાબ ન આપે, ખાધું એનું ઋણ જો એ કહી શકતો માણસ હોય કે બેન હોય કે ભાઈ હોય જે કાંઈ હોય તે એ જો ન કહી શકતા હોય, સ્વીકારી શકતા હોય તો એ માણસમાં કાંઈ લેવાનું હોય નહીં.
હા હા હા
કારણ કે એ જો ખાધું એનું ઋણનો એને ખ્યાલ ન આવતો હોય તો એ જીવનમાં એ માણસને એટલો અભિમાન હોય કે હું કાંઈક સૌ, એટલે એની હારે કોઈ દિવસ જીવનમાં સંબંધ રખાય નહીં.
હા હા. નહીં.
કારણ કે જે માણસનો ભાવ આપ્યું હોય એનો સમજતા ન હોય અને તરત ને તરત અત્યારે તો મોબાઈલની સગવડ છે કે આપણે ટેસ્ટ કર્યું, હવે ફલાણા ભાઈ વસ્તુ મોકલાવી છે, આ ટેસ્ટ કરીએ અને ટેસ્ટ કર્યા પછી તરત ફોન લગાડીને ભાઈ વાહ ભાઈ વાહ વાહ સરસ. જો આ જેનામાં વિવેક ન હોય ને એ માણસમાં કાંઈ ન લેવાનું હોય, એ પાક્કું એમ.
હમ. પાકું, હા.
આ આપણને આવો ખ્યાલ આવે અમુક એમ કે ભાઈ આ
અંધા માણા નો હરખા હોય પણ અમુક ને આવું ન આવડે.
હા હા બસ અમુકને આ રીતનું આ રીતનો ખ્યાલ જ ન હોય એમ.
હમ.
એને મનમાં એમ હોય કે અમે કાંઈક સહી એટલે અમને આપે, પછી અમે કાંઈક સહી એટલે અમને બોલાવે, અમે કાંઈક સહી એટલે અમને ફોન કરે.
હા હા હા
આ અમુક માણસના મગજ આવા હોય.
હા.
ના, સાચી વાત છે.
હા, પણ એવું ન સમજે કે હમો માણસ ભાવના વાળો માણસ છે, સારો માણસ છે અને એને આપણી પ્રત્યે ભાવના છે એટલે આ બધું કરે છે, એવું એ માણસના મનમાં ન હોય.
ન હોય.
એવું છે.
એવું વિચારે તો વાંધો જ નહોતો.
વાંધો જ ન આવે ને.
હવે આપણે જો ફરાળી બટાટાની કઢી બની ગઈ છે અને રાજગરાની પૂરી બની ગઈ છે અને કેળા તળવાના હતા પણ કેળા મળ્યા નહીં. અને હવે મોડેથી ઘડીક રહીને ફરાળ કરવા બેસી જાહું. અને આપણે ગા માતાનું દહીં તો છે જ તે, તો ઘડીક રહીને આપણે ફરાળ કરવા બેસી જાહું.
હજી ભાઈ થોડીક વાર છે એટલે ભાઈ ઘડીક રહીને બેસી જઈએ ફરાળ કરવા. અને ભાઈ સે ફરાળમાં જમાવટ આવશે, મજા. અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.